અને કૃષ્ણ અભ્યાસ પૂર્ણ કરી પાછા મથુરા પધારે. અને એક દિવસ ઉદ્ધવ અને કૃષ્ણ બેઠા છે. એ સમયે ઉદ્ધવજી કૃષ્ણ સામે જુએ છે, કહ્યું, પ્રભુ, શું આજે ચહેરા ઉપર કેમ ક્રાંતિ નથી? કૃષ્ણએ કહ્યું, ઉદ્ધવ, મને મારું ગોકુળ યાદ આવે છે. મને મારી ગોપીઓ, યશોદામાં, નંદબાબા, આ બધાનું સ્મરણ થાય છે. અરે પ્રભુ, અહીંયા શું ઘટે છે? અહીંયા શું ખામી છે કે તમને એ યાદ આવે? અહીં કંઈ ઘટતું હોય તો કદાચ યાદ આવે, પણ છે અહીં બધું જ. ત્યારે કૃષ્ણએ કહ્યું, ઉદ્ધવ, અહીંયા છે ને એ ત્યાં નથી, ત્યાં છે એ અહીં નથી. ત્યાં તો ઉદ્ધવજી શિષ્ય બૃહસ્પતિના જ્ઞાન દેવા માંડ્યા, જ્ઞાન આપવા માંડ્યા. તમે જે કયો છો ને એ તમારો મોહ છે, તમે જે વાતો દ્વૈતની કરો છો ને જીવો છો અદ્વૈતમાં, આવું બધું મહાકાય જ્ઞાન દેવા. ત્યારે કૃષ્ણએ કહ્યું, ઉદ્ધવ, તમારી પાસે ખાલી જ્ઞાન છે, ભક્તિ નથી. ભક્તિ જોવી હોય ને તો એકવાર તમે ગોકુલ જાઓ. ઉદ્ધવજી, ગોકુલ જાઓ, જોઈ આવો શું કહેવાય પ્રેમ લક્ષણા ભક્તિ કોને કહેવાય, એક વખત જોઈને આવો. એટલે ઉદ્ધવજી તૈયાર થયા કે ચાલો એ બી કરું. એટલે ઉદ્ધવજી આવ્યા ગોકુલ રથ લઈને. જે અક્રૂરજી રથ લઈને આવ્યા હતા ને એ જ રથ લઈને પાછા ઉદ્ધવજી ગોકુળ આવ્યા. કૃષ્ણએ પિતાંબર આપ્યું હતું કે આ મારું પિતાંબર ધારણ કરીને જાજો, નહીતર કોઈ સામુય નહીં જુએ. એ કેટલો પ્રેમ હશે ગોપીઓને, કૃષ્ણ સિવાય બીજું કોઈ સામે દ્રષ્ટિ ન. ઉદ્ધવજી સામે જોયું તો કૃષ્ણનું પિતાંબર હતું એટલે. કહા shri krishna ને ઉદ્ધવ સે તું વૃંદાવન જરા જાના, વહા કી ગોપીઓ ને કુછ જ્ઞાન તત્વ બતલાના. વિરહ કી વેદના में वे सदा बेचैन रहती है, तड़प कर आ भर भर कर वो सदा कहती है। क्या कहती है? वही मेरा श्याम है, वही मेरा श्याम, वही मेरा श्याम है, वही मेरा श्याम।
ઉદ્ધવજી આવ્યા, પિતાંબર ધારણ કરી અને યમુનાજીના કિનારેથી પસાર થયા. ગોપીઓએ કહ્યું, આ કોણ છે? કૃષ્ણ છે? તો કે ના ના, ઈ નથી, આ બીજો છે. રથ લઈને આવ્યો ઈ જ લાગે છે. તો કે ના, એ નથી, આ તો કોઈક બીજું જ છે. ચાલો જઈએ. જોવા ગયા, કોણ છે? કહાં સે આયા? તમ વીક્ષ કૃષ્ણાનુચરમ રજસ્ત્રિયમ પ્રલંબ બાહુનામ નવકંજલોચન પિતાંબરમ પુષ્કરમાલિનામ સામ્રમ મુખારવિંદમ મણિમૃષ્ટકુંડલમ મુખારવિંદમ મણિમૃષ્ટકુંડલમ મુખારવિંદમ. ભમરો આવ્યો. ભમરાને કલ્પીને જે ગીત ગાયું એ ચોથું ગીત ભ્રમર ગીત. ગોપીઓએ ગાયેલું ચોથું ગીત ભ્રમર ગીત. ભમરાને કલ્પીને ગાયું છે. કોણ છે ભ્રમરા? આય કાળો ને ઓલોય કાળો બે. હા, એ વાત છે. ભમરો ભી એક પુષ્પ ઉપર બેસે, વળી બીજા પુષ્પ ઉપર, ત્રીજા પુષ્પ ઉપર. એમ કૃષ્ણ અમારી પાસે હતા, હવે મથુરા ગયા. મથુરાને છોડીને હજી ક્યાં જાશે એ કઈ નક્કી નહીં. ઉદ્ધવ જ્ઞાન ચર્ચા સુહાતી નહીં, બિના કૃષ્ણ દર્શન કે શાંતિ નહીં. ઉદ્ધવ જ્ઞાન ચર્ચા સુહાતી નહીં, बिना कृष्ण दर्शन के शांति नहीं। कन्हैया कन्हैया पुकारा करेंगे, व्रज की लताओं में गुजारा करेंगे। कहीं मिलेंगे वो बांके बिहारी, उनकी चरणों में चित लगाया करेंगे। वो ही मेरा श्याम है, वो ही मेरा श्याम,
वो ही मेरा श्याम है, वो ही मेरा श्याम है।
મધુપિતવ કિતવ બંદો મા સ્પૃશાંગ્રેહિં સપત્ન્યા કુચ પિતુર્માલા કુંકરસ્ત્રુમિણઃ. મધુ પિતવ કિતવ બંદો મા સ્પૃશાંગ્રેહિં. હે ભમરા, અમને અડતો નહીં. મા સ્પૃશાંગ્રેહિં, સ્પર્શ ના કરતો.
કેમ, શા માટે આવ્યો છો? અહીં શું કામ છે તારું? આમ ગોપીઓ ભમરા સામે જુએ, સંભળાવે ઉદ્ધવને. હો, કહે છે ભમરાને, સંભળાવે ઉદ્ધવને. અહીં શું કામ છે તારું, શા માટે આવ્યો? ત્યાં ઉદ્ધવજી બોલ્યા, હું શ્યામનો સંદેશ લઈને આવ્યો છું, શ્યામનો સંદેશ લઈને આવ્યો છું. ગોપીઓએ કહ્યું, તને પૂછ્યું અમે, વચમાં શું કામ બોલ્યો? અમે ભમરાને કહીએ છીએ, સંદેશ લઈને આવ્યો છું. હે મથુરાવાસી, સંદેશ એનો આવે જે બહાર ગયો હોય. હે, સંદેશ કોનો આવે? જે બહાર ગયો હોય એનો સંદેશ આવે. કૃષ્ણને તો અમારા હૃદયમાં છુપાવી દીધા, હવે કહા સંદેશ? પ્રીતમ કો પતિયા લીખું જો વહ હે પરદેશ, પ્રીતમ કો પતિયા લીખું જો વહ હે પરદેશ, તન में મન में નૈનન में વાકો કહ સંદેશ, તન में મન में નૈનન में વાકો કહ સંદેશ.
तन में मन में
वो ही મેરા શ્યામ હૈ, वो ही મેરા શ્યામ હૈ.
वो ही मेरा श्याम है, वो ही मेरा श्याम है।
અમારા હૃદયમાં છુપાવી દીધા. હે ઉદ્ધવ, કૃષ્ણ ક્યાંય નથી ગયા. બધા જ વ્રજવાસીઓ આજ બી એમ કહે છે કે કૃષ્ણ વ્રજ છોડીને ગયા જ નથી, એ હજી અહીંયા જ છે. કહાં ભી નહીં ગયે, વો હે. ઇધર આવો, ઇધર આવો, વહાં જહાં થા ગોપીઓ કા મંડલ, પ્રેમ બાત બતલાવો. હે, અમને પ્રેમની વાત બતલાવો. ઉદ્ધવજી કહે છે કે હું તમારા પાસે આ શીખવા આવ્યો છું. જબ હુઆ પ્રેમ કા દ્વૈત તો ઉદ્ધવ કી ખુલ ગઈ આંખેં, હુઆ રોમાંચ તન મેં ઉદ્ધવ કી ખુલ ગઈ આંખેં. પડી થી અજ્ઞાન કી ધૂલ. અજ્ઞાનની થોડી ધૂળ હતી, જેમ કપડામાં ધૂળ જામી જાય આમ ઝાટકવા પડે, એમ આજ ગોપીઓ ઉદ્ધવજીને पड़ी थी अज्ञान की धूल, वो झाड़ दी हमने। उद्धव राधिका के चरणों में आए और चरणों में आकर उनसे गुरु मंत्र पाया। ओ गुरु મંત્ર ક્યા થા? લેવાનું લેવાનું આવે જ નહીં, માત્ર અને માત્ર સમર્પણ, બીજું કશું જ નહીં. ગોપીઓ પૂર્ણ ભાવથી સમર્પિત હો ગઈ હતી. ભલે વ્રજમાં રહે, પેલા મથુરામાં રહે, પણ અહીંથી જ સમર્પિત. 6 મહિના રોકાયા ઉદ્ધવજી, પછી તો આ બધું જોયું ગોપીઓનું. શું કહેવાય પ્રેમ લક્ષણા ભક્તિ કોને કહેવાય એ જોવા માટે 6 મહિના રોકાવું પડ્યું. પ્રેમને સમજવો એ બહુ અઘરો હોય છે બાપ. હે? સૌથી અઘરામાં અઘરી ચીજ પ્રેમ, સૌથી અઘરામાં અઘરા કૃષ્ણ. આ બેને સમજી લ્યો, બધું આવી ગયું. હે? હે? અને સમજવા બહુ અઘરા. ઢાઈ અક્ષર પ્રેમ કા પઢે સો પંડિત હોય. પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ન જાને કોઈ. જાને જો પ્રેમ કો તો જુદા રહે નહીં કોઈ. નારાયણ વો કઠિન હે પ્રેમ પંથ કી પીર. નારાયણ વો કઠિન હે પ્રેમ પંથ કી પીર. પલ પલ મેં બરછી લગે और શ્વાસ શ્વાસ में तीर. નારાયણ વો કઠિન હૈ. બહુ અઘરો, વિંધાઈ જાય. કૃષ્ણ અમારી પાસે છે ઉદ્ધવ. ઉદ્ધવ કે તો બતાવો ને ક્યાં છે, બતાવો મને કહા. એટલે ગોપીઓ વનમાં લઈ જાય અને વનમાં લઈ અને પછી ગોપીઓ આમ આમ ગોળ રાઉન્ડ કરે અને રાઉન્ડ કરી અને વચ્ચે એક ગોપી ઊભી રહે અને વચ્ચે એક ગોપી ઊભી રહી અને આમ કરીને આમ વેણુનાદ કરે અને પછી બીજી ગોપી કે જો આ રહ્યો કૃષ્ણ, આ છે. વળી એક ગોપી આમ ડાબો હાથ ઊંચો કરી અને આમ ઊભી રહે અને આમ કે જો જો આણે ગિરિરાજજી ધારણ કર્યા છે, જો આ રહ્યો કૃષ્ણ. કૃષ્ણો હમ પશ્યત ગતિ લલિતમ. બધી સખીઓ લલિતાજીને કહે લલિતા તું કૃષ્ણ, ઓલી કે તું કૃષ્ણ, બધા જ કૃષ્ણ. અને ખરેખર બધા જ કૃષ્ણ હતા. જ્યારે વૃંદાવનમાં રાસ થયો ને ત્યારે બ્રહ્માજી જોવા આવ્યા હતા અને બ્રહ્માજીએ જોયું તું એ સમયે કે આ બધું બરાબર નહીં, આ સ્ત્રી સાથે રમે બરાબર નહીં, આવું આવું થોડુંક એને શંકા થઈ હતી. અને શંકા તો ભૂકા કાઢ નાખે એવી જ હોય, સમજી લેવાનું. હે, આ દુનિયામાં શંકા રાખી એટલે ગયા સમજી લેવું.
બ્રહ્માજીને થઈ હતી, એને સંશય થયો હતો, ઈ જોવા આવ્યા. આમ જોવા આવીને જોયું ત્યાં તો રાસ મંડલમાં કેવલ કૃષ્ણ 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 સિવાય બીજું કોઈ. આખા રાસ મંડલમાં કૃષ્ણ. પછી બધી ગોપીઓ કૃષ્ણ બની જાય. મેં કૃષ્ણ હું, મેં કૃષ્ણ હું, કૃષ્ણોહમ કૃષ્ણોહમ, એવું થવા લાગ્યું. એટલે કહ્યું હતું ને છેલ્લે, હમણાં મેં કીધું હતું ને કે પછી બે ભાવે ન રહ્યો, પછી એક જ ભાવ રહ્યો. આત્મભાવે છૂટી જાય. શરીર ભાવ પેલા છૂટે, શરીર ભાવ છૂટે પછી આત્મભાવ રહીએ, આત્મભાવે છૂટી જાય પછી એક જ ભાવ, પરમાત્માનો ભાવ. પછી હું જ કૃષ્ણ છું, અહમ બ્રહ્મસ્મિ, હું બ્રહ્મ છું. આ બધું ક્યારે બને ખબર? કૃષ્ણમાં શુદ્ધ પ્રેમ હોય ને ત્યારે આ બધું બને છે. બસ ઉસમે પ્રેમ હૈ. પ્રેમ એના એ શબ્દ ઉપર બોલવું એ બી ઘણું બધું છે, ઘણું બધું છે. કેટલું કહું તમને કે આમ આટલું બધું કીધા પછી એમ થાય કે હજી ઘણું રહી ગયું, ઘણું બધું રહી જાય છે. અહીંથી બેઠા પછી એટલું નીકળે જ રાખે, એટલું જ નીકળે રાખે છે. પતા નહીં લગતા કિતના બતાવો કિતના ના બતાવો. પાસ ખડો ન પારધી અંગે લગો નહીં બાણ, મેં તને પૂછું હે સખી કિસ વિધ છાંડો પ્રાણ. બે પક્ષીઓ મર્યા હોય, પૂછે કે અહીંયા પારાદી નથી, આનો પ્રાણ કેમ ગયો? ત્યારે બીજી સખી જવાબ આપે છે, નીર થોડો નેહ ઘણો લગો પ્રેમ કો બાણ. નીર થોડો નેહ ઘણો લગો પ્રેમ કો બાણ, તું પી તું પી કરતા એનો નિક્ષી ગયો જ પ્રાણ. પેલા તું પી લે, પેલા તું પી લે, પેલા તું પી લે, એમ કરતા કરતા પ્રાણ છોડી દીધા. બોલો, આ પ્રેમ છે. વોહી મેરા શ્યામ હૈ, વોહી મેરા શ્યામ
वही मेरा श्याम है, वही मेरा श्याम है,
હૈ, વોહી મેરા શ્યામ હૈ, વોહી મેરા શ્યામ હૈ.
वही मेरा श्याम है, वही मेरा श्याम है,
सबका ये भाव से વોહી મેરા શ્યામ હૈ, વોહી મેરા શ્યામ હૈ,
वही मेरा श्याम है, वही मेरा श्याम है।
વોહી મેરા શ્યામ, વોહી મેરા શ્યામ.
વહી મેરા. 6 મહિના રોકાયા અને પછી જ્યારે ઉદ્ધવજી મથુરા જતા હતા ત્યારે ગોપીઓએ કૃષ્ણ માટે ભેટ મોકલી. ઉદ્ધવજી લઈને આવ્યા, કૃષ્ણને કહ્યું, લ્યો તમારા માટે ભેટ આવી છે. ગયો તો દેવા પણ લઈને આવ્યો. કૃષ્ણ કે હું નથી દઈ હેગો, તું ક્યાંથી દઈ? મેં આપ્યું છે. સમર્પણ પ્રેમ છે, બસ બધું ત્યાગ, બધું ત્યાગ, એને પ્રેમ. પ્રેમ શબ્દનો બીજો અર્થ ત્યાગ છે. એના માટે બધું જ ત્યાગ. કૃષ્ણ માટે, કૃષ્ણ માટે કદાચ ગમે તે વચ્ચે આવતું હોય તો એ બધું જ ત્યાગ. ત્યાગાત શાંતિ અનંતરમ. નિષ્કુળાનંદે ગાયું છે. ત્યાગ ન ટકે વૈરાગ્ય વિના, કરીએ કોટી ઉપાય, અંતર ઊંડી ઈચ્છા રહે ઓ તો કેમ કરીને ત્યજા. અંતરમાં ઊંડી ઊંડી ઈચ્છાઓ રહે. ક્યાંક ખૂણે ખાચરે ઈચ્છા છે ત્યાં સુધી હજી ત્યાગ નહીં થાય હો. ક્યાંક ક્યાંક બાકી આટલું રહી જતું હોય છે ત્યાં સુધી બી હજી સમર્પિત નથી. હે? અંતરમાં ઊંડી ઈચ્છા રહે ઓ તો કેમ કરીને ત્યજા, ત્યાગ ન ટકે વૈરાગ્ય વિના, કરીએ કોટી ઉપાય. કરોડો ઉપાય કરો તોય એક નાની ઈચ્છાઓ જ્યાં સુધી છે એ મમત્વ તરફ લઈ જાય, અને મમત્વ તરફ લઈ જાય ત્યાં સુધી બ્રહ્મને અને આત્માને છેટું પડી જાય, ત્યારે ત્યાંથી દૂર થઈ જાય. અવરોધને છોડો. જેટલા જેટલા અવરોધો હોય એની બાદબાકી કરતા જાઓ, ધીમે ધીમે થશે, એક હારે નહીં થાય. નારિયેળ કાંઈ એક ઘાએ ન ફૂટે. હા, એક મારવો પડે, પછી બીજો ઘા મારવો પડે, ત્રીજો ઘા, ચોથા ઘાએ નારિયેળ ફૂટે. એટલે એક વારમાં ના થાય, ઘણો સમય લાગે. એક એક પછી એક એક બંધનો છૂટતા જાય.